સુરતના માંગરોળનું બોરસરા ગામ સંપર્ક વિહોણું બન્યું છે. બોરસરા ગામે 25 જેટલા ઘરોમાં પાણી ઘૂસી ગયા. મોટા બોરસરા ગામમાં ચારે બાજુ પાણી જ પાણી છે. 30થી 40 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. ગામમાં ચારે તરફ પાણી હોવાથી લોકોને ભારે હાલાકી. તો મોટા બોરસરા ગામમાં ચારે બાજુ પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. આ દ્રશ્યો તમે જુઓ. સુરતના માંગરોળનું આ બોરસરા ગામ કે જ્યાં 25 જેટલા ઘરોમાં પાણી ઘૂસી ગયા છે. સતત વરસાદી માહોલ અને કીમ નદી પણ ગાંડીતુર બની છે, તેના કારણે જે આ વિસ્તારો છે એ વિસ્તારોમાં જળબંબાકારની પરિસ્થિતિ છે. 30થી 40 લોકોનું સ્થળાંતર પણ કરવામાં આવ્યું.
સુરત જિલ્લામાંથી પસાર થતી કીમ નદી છે તે ગાંડીતુર બની છે અને ઉપરવાસનું જે પાણી છે તે સીધું કીમ નદીમાં આવ્યું છે અને તેને લઈને જે નીચાણવાળા વિસ્તારોમાં પૂરની પરિસ્થિતિનું નિર્માણ થઈ ચૂક્યું છે. હાલ હું આપને જે દ્રશ્યો બતાવી રહ્યો છું એ માંગરોળ તાલુકાના મોટા બોરસરા ગામના છે, જ્યાં આ મુખ્ય માર્ગ છે તેની ઉપર કમર જેટલું પાણી છે તે હાલ કીમ નદીનું વહી રહ્યું છે. અનેક જે લોકો છે તેમનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. કીમ નદીના પાણી છે તે બોરસરા ગામની ચારે કોર ફરી વળ્યા હતા અને તેને જ લઈને છે તે ખાસ આ પ્રકારે લોકો હાલાકીનો સામનો કરી રહ્યા છે. આપણી સાથે કેટલાક સ્થાનિક યુવકો છે, તેમની સાથે વાત કરી. આપનું નામ જણાવો.
વસાવા મિતેશભાઈ બુડાભાઈ.
મિતેશભાઈ, આ કેટલા ઘરોમાં રાતે પાણી ભરાઈ ગયું હતું?
20થી 25 ઘરોમાં પાણી ભરાઈ ગયું છે.
અચ્છા, એ લોકોને ક્યાં લઈ જવામાં આવ્યા છે?
એ ફળિયામાં ખસેડવામાં આવ્યા લોકોને.
કેટલા વાગ્યાથી પાણી આવવાની શરૂઆત થઈ હતી અહીંયા?
નાઇટમાં આવેલું, નાઇટમાં.
કોઈ સરપંચ કે કોઈ આગેવાનો આવ્યા છે ખરા મુલાકાત લેવા માટે?
કોઈ નથી આવ્યું.
અચ્છા, આપણી સાથે અન્ય લોકો છે તેમની સાથે પણ વાત કરી. તમારું નામ જણાવો.
ગિરીશભાઈ.
ગિરીશભાઈ, કેટલા વાગે પાણી આવ્યું હતું? આ 9 વાગે પાણી આવ્યું હતું.
9થી 9.
અને જે રોડ છે તે ચાલુ છે, હવે અવર જવર થાય છે?
નહીં થાય.
નથી. તો બિલકુલથી સ્થાનિક લોકો છે તે જણાવી રહ્યા છે કે જે મુખ્ય માર્ગ છે તે બંધ થઈ ચૂક્યો છે, અવર જવર નથી થઈ શકતી. કેમેરામેનને કહીશ કે દ્રશ્યો બતાવવાની સામેની તરફ જે ગામ આવ્યું છે ત્યાં આગળ બાળકો છે, યુવાનો છે, લોકો છે તે જે ઊંચાઈવાળો વિસ્તાર છે ત્યાં આગળ રહેવા માટે મજબૂર થઈ રહ્યા છે, કારણ કે આજે મુખ્ય માર્ગ છે તેની ઉપર પાણી ફરી વળ્યા છે અને તેને લઈને હાલ લોકો છે તે હાલાકી ભોગવી રહ્યા છે. મહત્વનું છે કે આ ગામ છે તે હાલ માંગરોળ તાલુકાનું મોટા બોરસરા ગામ છે અને લોકોને સ્થળાંતર કરવાની ફરજ પડી છે, કારણ કે જે પાણી છે કીમ નદીનું તે ગામમાં ઘૂસી ચૂક્યું છે. કીમ નદી આમ તો ઓલપાડ, માંગરોળ અને હાંસોટ તાલુકા માટે આશીર્વાદ સમાન ગણાય છે, પરંતુ પૂરની પરિસ્થિતિમાં આ નદી છે તે લોકો માટે આફત સમાન બનતી હોય છે. બિલકુલ જે રીતે કીમ નદીમાં જે રીતે ઘોડાપૂર આવ્યું છે તેને લઈને અનેક જે નીચાણવાળા ગામો છે તેમાં નદીના પાણી ઘૂસી ચૂક્યા છે. લોકો છે તે ભારે હાલાકી વેઠી રહ્યા છે. તે સાથે તંત્ર દ્વારા લોકોને કોઈ પણ પ્રકારનું જોખમ ન ખેડવા તેમજ કોઈ પણ પ્રકારનું જોખમ ન લેવા માટે સૂચના આપી દેવામાં આવી છે. Sandeep Vasava, Zee Media, Mangrol, Surat.
તો કીમ નદી ગાંડીતુર બની છે, તેના કારણે નીચાણવાળા જે વિસ્તારો છે એ વિસ્તારોમાં પાણી ઘૂસી ગયું છે. જળબંબાકારની પરિસ્થિતિ થઈ છે. મોટા બોરસરા ગામેથી આ દ્રશ્યો સામે આવ્યા છે. 30થી 40 લોકોનું સ્થળાંતર કરવામાં આવ્યું છે. 25થી વધારે ગામો, ઘરો કે જ્યાં પાણી ઘૂસી ગયા છે. સાથે જ ઓલપાડનું જે કઠોદરા ગામ છે એ પણ સંપર્ક વિહોણું બની ગયું છે. સતત વરસાદી માહોલ છે, ઉપરવાસમાં પણ વરસાદ પડી રહ્યો છે, તેના કારણે કીમ નદી ગાંડીતુર બની છે અને કીમ નદીના પાણી ઘૂસી જતા લોકોને ભારે મુશ્કેલી પડી રહી છે. ગામમાં ઘૂંટણ સુધીના પાણી ઘૂસી ગયા છે, તો કેટલાક વિસ્તાર એવા છે કે જ્યાં કમર સુધીના પણ પાણી ઘૂસી ગયા છે અને તેના કારણે જે સ્થાનિક લોકો છે તેમને ભારે મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે, કારણ કે રહેણાંક વિસ્તારોમાં પાણી ઘૂસી જતા લોકોની ઘરવખરીને પણ નુકસાન થયું છે. દ્રશ્યોમાં તમે જુઓ કે અત્ર તત્ર સર્વત્ર તમને આ ગ્રામીણ વિસ્તારમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કઠોદરા ગામ કે જે સંપર્ક વિહોણું બન્યું છે ત્યાંથી પણ જળબંબાકારના દ્રશ્યો સામે આવ્યા છે. ઓલપાડનું કઠોદરા ગામ, બીજી તરફ માંગરોળમાં પણ એ જ પરિસ્થિતિ છે. માંગરોળના મોટા બોરસરા ગામમાં પણ પાણી ભરાઈ ગયું છે. દ્રશ્યોમાં તમે જુઓ, તમને પાણી જ પાણી જોવા મળશે. સતત ગઈકાલે જે વરસાદ વરસ્યો એ ગઈકાલનો જે વરસાદ છે એ નીચાણવાળા વિસ્તારો માટે આફત બનીને વરસ્યો.